ગુરુર્બ્રહ્મા ગુરુવિષ્ણુ ગુરુદેવ મહેશ્વરમ ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. સહન શક્તિ એ ત્રણ પ્રકારની હોય છે. એક તો વ્યવહારિક સહન શક્તિ, બીજી સાત્વિક સહન શક્તિ અને ત્રીજી છે એ આધ્યાત્મિક સહનશક્તિ. વ્યવહારિક સહનશક્તિ એ કોને કહેવી? તો જ્યારે આપણે કોઈક નોકરી કરતા હોય અને નોકરીના બોસ આવી અને જો આપણને વઢે તો આપણે એ સહન કરીએ. કેમ કે આપણે નોકરી કરવાની છે, માટે એ વ્યવહારિક એ સહનશક્તિ થઈ. જો કોઈ આપણે કંપનીમાં નોકરી કરતા હોય તો આપણો કંપનીનો માલિક આવી અને આપણને વઢે તો પણ આપણે સહન કરતા હોય છે. આ પણ વ્યવહારિક એ સહનશક્તિ થઈ. કોઈક વ્યક્તિની કોઈક પરિસ્થિતિ સારી ન હોય અને એની દીકરીના લગ્ન કરાવ્યા હોય અને એ લગ્ન વખતે વ્યવહારની અંદર કંઈક ઓછું આપ્યું હોય તો સગાવાલા બધા એ ટોકે કે તમારી દીકરી હતી, એકની એક દીકરી હતી અને તમે કોઈ ના આપ્યું, બસ આટલું જ આપ્યું. આવું કરી અને સગાવાલા પણ ઘણી વખત એ પરિસ્થિતિ સારી ન હોય તો પણ વ્યક્તિઓને ટોકતા હોય છે. આ જે કંઈ બધી શક્તિ થઈ એ સહન શક્તિ છે. કારણ કે જ્યારે આપણે વ્યવહાર માટે સહન કરીએ છીએ, આપણા જીવનની અંદર ઘણું બધું સહન કરતા આવ્યા છીએ અને કરીએ છીએ, તો આ વ્યવહારિક સહન શક્તિ થઈ. જ્યારે સાત્વિક સહન શક્તિ, ગાંધીજીએ એ પોતે દેશ માટે એમને જેલની અંદર પૂરવામાં આવ્યા, એમણે માર ખાધ્યો. એટલે આ જે કંઈ ગાંધીજીએ સહન કર્યું છે દેશ માટે, એને એ સાત્વિક સહન શક્તિ કહેવાય. સાત્વિક સહન શક્તિ એ કોને કહેવી? તો પરોપકાર માટે આપણે કાર્ય કરીએ અને આપણા માટે કોઈ ખરાબ શબ્દો કોઈ બોલી જાય, આપણે ઘણું બધું કોઈ પણ વખતે સહન કરવું પડે, તો એ સાત્વિક સહન શક્તિ થઈ કે આપણે એ પરોપકાર પરોપકાર માટે કાર્ય કરતા હોય અને ઘણા બધા વિઘ્નો પણ આવતા હોય, એની એની અંદર ઘણા બધા માણસોને પોતાની ક્ષમતા પ્રમાણે જે કંઈ કડવા વેણ કહી જાય અને જે વ્યક્તિ સહન કરે છે એને સાત્વિક સહન શક્તિ કહેવામાં આવે છે. જ્યારે આધ્યાત્મિક સહન શક્તિ એ કોને કહેવી?
સંતો માટે કોઈક જ્યારે એ એમના માટે ઘસાતું બોલે, સારું ન બોલે, તો જે કોઈ વ્યક્તિ એ પોતાને જે ઈષ્ટદેવ માનતો હોય એના માટે પણ કોઈ સારું ન બોલે તો પણ સહન કરે. કોઈ પણ ગુરુવર્ય હોય શિષ્યોના, એ ગુરુવર્યો માટે કોઈ પણ સારું ન બોલે તો પણ એ એમના જે ભક્તો હોય, એમના જે અનુયાયીઓ હોય, એમના જે મુક્તો હોય એ સહન કરે છે અને આધ્યાત્મિક સહનશક્તિ કહેવામાં આવે છે. એટલે આ રીતે એ આધ્યાત્મિક સહનશક્તિ એ ઊંચામાં ઊંચી એ સહનશક્તિ છે. કારણ કે આધ્યાત્મિક સહનશક્તિની અંદર વ્યક્તિ પોતાના ઈષ્ટદેવ માટે, પોતાના ગુરુ માટે, પોતાના સંત અને મહંતો માટે જ્યારે કોઈ ઘસાતું બોલતા હોય ત્યારે એ જે મુમુક્ષુ અને ભક્તો એ સહન કરે છે એને આધ્યાત્મિક સહનશક્તિ કહેવામાં આવે છે. એટલે કે એમને અતિશય નિષ્ઠા હોય છે ધર્મ પ્રત્યેની, ગુરુ પ્રત્યેની અને પોતાના સંતો પ્રત્યેની એ અને પોતાના ઈષ્ટદેવ ભગવાન પ્રત્યેની એ અનન્ય નિષ્ઠા હોય છે. એ નિષ્ઠા માટે એમને એ ખૂબ જ આધ્યાત્મિક રીતે સહન કરવું પડતું હોય છે, છતાં પણ એ સહન કરતા હોય છે. કારણ કે પોતે પોતાના ભગવાનને, પોતાના માલિકને ઈષ્ટદેવ એ માની લીધા છે. માટે એ આધ્યાત્મિક સહનશક્તિ એ ઉચ્ચમાં ઉચ્ચ એ સહનશક્તિ કહેવામાં આવે છે. આમ તો આપણે પોતાના જીવનની અંદર ઘણી બધી વખત ઘણું બધું સહન કરવા કરતા એ આપણા જીવનની અંદર આવ્યા છીએ. ઘણા બધા જીવનની અંદર દુઃખ પડતા હોય છતાં પણ એ દુઃખોની અંદરથી જ્યારે વ્યક્તિ એ પોતે મુક્ત થતું નથી ત્યારે એ ઘણું બધું સહન એ વ્યક્તિઓને એ કરવું પડતું હોય છે. માટે આપણે આપણા જીવનની અંદર સહનશક્તિ વિશે એ જાણીએ. અતિશય મુશ્કેલી પડતી હોય છતાં પણ એ મુશ્કેલીની અંદરથી આપણે પાર પડીએ એ આપણી સહનશક્તિ છે. ઘણી વખત એ સંતોને ગુરુ ગુરુવર્યો કહેતા હોય છે કે જો અમને અતિશયમાં અતિશય કઠિનમાં કઠિન પરિસ્થિતિની અંદર, કઠિનમાં કઠિન મુશ્કેલીઓની અંદર મુશ્કેલીઓની અંદરથી અમારે જો પસાર થવાનું થાય ને, ત્યારે અમે એ મુશ્કેલીઓની અંદરથી પસાર થઈએ છીએ ને, ત્યારે એ મુશ્કેલીઓ એ અમે ઘણી બધી સહન કરીએ છીએ. માટે આપણે પણ એમની અંદરથી પ્રેરણા લઈ અને આપણે આપણા જીવનની અંદર સહનશક્તિને જે છે એને આપણે બળ આપીએ, પોષણ આપીએ અને આપણા આપણે આપણા જીવનની અંદર સહન કરતા શીખીએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.